આચાર્ય સાહેબ શ્રી તેમજ સ્ટાફગણ અને બહારથી પધારેલા મહેમાનો તેમજ તેમજ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ રાઠવા રીતિકાબેન નગીનભાઈ છે. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. મારો આજનો વિષય વૃક્ષારોપણ. વૈજ્ઞાનિકોના મતે દર વર્ષે પૃથ્વીના વાતાવરણમાં વાતાવરણમાં બે ડિગ્રી સેલ્સિયસનો વધારો થાય છે અને તેના લીધે આપણે ગ્લોબલ વોર્મિંગ અને ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જ જેવા શબ્દો શબ્દો રોજગારી જીવનમાં વારંવાર સાંભળીએ છીએ અને અને વિશ્વના સમગ્ર લોકો આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. અને આ સમસ્યાઓને જો આપણે નાથવવી હોય તો આપણે વૃક્ષોનો સહારો લેવો જ પડે છે. અને વોટ્સઅપના વોટ્સઅપમાં એક કયુંસ આવેલો, જે દિવસે આપણે એમ કહીશું કે મેં એક નવું એસી લીધું એની જગ્યાએ મેં એક નવું વૃક્ષ વાવ્યું, તો જ આપણે ગરમીથી ચોક્કસ રીતે છુટકારો મળશે. અને વૃક્ષો વાતાવરણને તો ઠંડુ રાખે જ છે, પણ એની સાથે સાથે વાયુ પ્રદૂષણ પણ અટકાવે છે. અને આપણે એક યોગીની જેમ તેના મૂળથી લઈને તેના પાંદડા સુધી તેનો વિવિધ ઉપયોગ કરીએ છીએ વિવિધ ઉપયોગ કરીએ છીએ અને વિવિધ ઉપયોગ કરીએ છીએ અને હા, આ પરોપકારી આટલું બધું ઓછું તો ન હોય કે જમીનનું ધોવાણ થતાં અટકાવે છે અને જમીનની ફળદ્રુપતા પણ વધારે છે. કદાચ કોઈ મનુષ્ય પણ આટલો બધો પરોપકારી ન હોય. તેથી મિત્રો, આપણે વૃક્ષોનું જતન કરવું જોઈએ, વધુ વૃક્ષ વાવવા જોઈએ. આભાર.
એમણે કીધું કે વાયુનું પ્રદૂષણ દૂર કરે છે. કઈ રીતે વાયુનું પ્રદૂષણ દૂર કરે? તો વાતાવરણને ગરમ કરનાર વાયુ, સૌથી વાયુ જો આપણને નડતો હોય તો કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે. અને કાર્બન ડાયોક્સાઇડ વાયુને વાપરનાર ફક્ત વૃક્ષ જ છે, બીજું કોઈ વાપરી શકતું નથી એને. તો વિશ્વમાં જેટલા વૃક્ષો વધારે હશે એટલો કાર્બન ડાયોક્સાઇડ ઓછો થશે. જેટલો કાર્બન ડાયોક્સાઇડ ઓછો થશે એટલું વિશ્વનું, પૃથ્વીનું વાતાવરણમાં ઠંડક આવશે, તાપમાનમાં ઘટાડો થશે. એટલે વારંવાર વૃક્ષો વાવવાની સૂચના મળે છે અને વારંવાર આવા પ્રોગ્રામો મોટા રાખવામાં આવે છે. વૃક્ષોનું ઘણું બધું મહત્ત્વ છે. આપણને ઓક્સિજન જીવવા માટે આપી જાય છે અને કાર્બન ડાયોક્સાઇડ લઈ લે છે. આ બે વાયુઓ ઉપર ખૂબ જ મહત્ત્વ છે. હે, આપણે જીવવા માટે ઓક્સિજનની જરૂર પડે છે. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરીને આપણને ઓક્સિજન આપે છે અને કાર્બન ડાયોક્સાઇડ પોતે લઈ લે છે. એ એ જ મહત્ત્વ છે.
સજીવો અને વૃક્ષો વચ્ચે એક એક કડી છે. વૃક્ષો વગર આપણને ચાલવાનું નથી અને સજીવોને વૃક્ષોને બંને એકબીજાની કડી છે. એટલે વૃક્ષોનું ખૂબ જ મહત્ત્વ છે. ઘણી બધી ઉપયોગિતા પણ વૃક્ષોની છે. વૃક્ષારોપણના મોટા મોટા કાર્યક્રમો પણ થાય છે, બરાબર. ગ્લોબલ વોર્મિંગનો શબ્દ આવ્યો છે અંદર. વૈશ્વિક તાપમાન જે વધે છે એ વૃક્ષોના ઘટાડાને લીધે અને એના લીધે આ ગરમીનો વધારો થાય છે અને ગ્લોબલ વોર્મિંગની અસર થાય છે, બરાબર. વગર વરસાદે જે પૂર આવે છે, ગ્રીન હાઉસ અસર થાય છે વૃક્ષોના અભાવને કારણે. હે, વાતાવરણમાં વધારો થાય તો હિમ શિખરોમાંનો બરફ પીગળે છે અને વગર વરસાદે પૂર આવે છે અને મોટી જાનહાનિ ઊભી થાય છે. તો આવી બધી વૈશ્વિક સમસ્યાઓને દૂર કરવી હોય તો જીવનમાં એક વટવૃક્ષ વાવો, એક વટવૃક્ષ કે જે ભાવિ પેઢી માટે આપણને ખૂબ જ ઉપયોગી નીવડે, બરાબર છે. તો આજથી આપણે સંકલ્પ કરીએ. હે, વર્ષોથી પ્રોગ્રામો ચાલે છે વૃક્ષારોપણના, પણ પોતે એવો સંકલ્પ કરવો જોઈએ કે મારે એક વૃક્ષ મારી ભાવિ પેઢી માટે વાવવું છે. તો આપણે વાવીને જ જંપીશું, આખી જિંદગી દરમિયાન એનું સિંચન કરીશું તો આપણી ભાવિ પેઢીને એ ઓક્સિજન આપશે અને સુખી રીતે જીવન જીવડાવશે. આભાર.
बच्चे लगाएंगे तो उनको अपना लगेगा ना।
चलो हम लोग लगाएंगे। कौन सा छोड़ है ये? सरगवा। सरगवा का सिंग खाने से बहुत फायदा होता है, ठीक है ना, बहुत सारी उसमें पोषण मिलता है। तो चलो हम लोग सब लोग मिलकर लगाएंगे। लगाओ, आओ, माटी डालो। चलो आप लोग भी लगाओ बेटा, आओ लो, इधर लगाओ, फटाफट लगाओ,
જાઓ બેટા, આ બાજુ આવી જાઓ,
बोलते हो कि इतना ध्यान दो तो पिंडी कम से कम टूटे। हाथ से चीटी हट जाओ यहाँ से, चीटियाँ हैं नाक से
આ બાજુ આવી જા બેટા.
पोती हटा दबा तो दबा लो। आओ इसको लगाओ बेटा,
છોકરી
चलो इनको दबाओ।
આ બાજુ આવતા.
सब बच्चे इधर ही बैठे हो ना, ये सब तुम्हारा अपना अपना झाड़ है, ठीक है? आपको को अच्छे से ख्याल रखना।
यहाँ पर सब्जेक्ट ही है, देखो उसका प्रैक्टिकल दिखाओ।
चलिए।
ફરવા આવજો તમે.
છોકરાઓને પછી.